પંચમહાલ મોરવા હડફ આજ રોજ રામપુર કસનપુર પ્રાથમિક શાળા તેમજ સરસ્વતી વિદ્યા મંદિર, રાઠોડ ફળિયા પ્રાથમિક શાળા, રામપુર ગ્રામ પંચાયત ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જેમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ અને ગામના વડીલો, માજી સરપંચ અને સભ્યોએ તેમજ ગામના યુવાનો, માતાઓ, બહેનો અને શાળાના બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો, જેના ભાગરૂપે શાળાના આચાર્ય અને શિક્ષક તેમજ ગામના વડીલો દ્વારા બાળકોને પ્રોત્સાહિત માટે રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું. ગામના વડીલો અને શાળાના આચાર્યએ પ્રસંગોપાત પ્રવચન આપ્યું અને છેલ્લે શાળાના આચાર્યએ દરેકનો આભાર માન્યો અને સૌને પ્રજાસત્તાક દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.